નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સુરતથી અંબાજી પંચોતેર જેટલી બસોમાં ત્રણ હજારથી વધારે લોકો યાત્રાએ નીકળ્યા. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સુરત પશ્ચિમ વિધાનસભામાંથી ત્રણ હજાર વડીલોને પંચોતેર બસમાં અંબાજી હાટકેશ્વર લઈ જવાયા. બે હજારથી વધારે વેપારીઓને ડિસ્કાઉન્ટની જાહેરાત, હોસ્પિટલમાં પણ ઓપીડી ફ્રીની જાહેરાત કરાઈ છે. સત્તરમીએ વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસે શહેરભરમાં રાજકીય, સામાજિક, ધાર્મિક સહિતની સંસ્થાઓના વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરાયું છે. પ્રધાનમંત્રી રાષ્ટ્રની સેવા મળતી રહે એ માટે દીર્ઘાયુ થાય. સત્તરમીએ પશ્ચિમના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા પંચોતેર બસોમાં ત્રણ હજાર વડીલો, સિનિયર સિટીઝન્સને અંબાજી મંદિરે લઈ જવાશે. ધ્વજારોહણ, મહાપૂજા કરાશે. બપોરે વડનગરમાં જઈ હાટકેશ્વર મંદિરમાં મહાયજ્ઞ કરાશે. આહુતિ આપી વડાપ્રધાનના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરશે. આમ રંગે ચંગે સુરતના પશ્ચિમ વિધાનસભામાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
હું દિગ્વિજયસિંહ બારડ, પૂર્વ આરોગ્ય ચેરમેન અને કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. અ, દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સત્તરમી સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ નિમિત્તે સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી સાહેબ દ્વારા આજે સોળમી સપ્ટેમ્બરના રોજ પંચોતેર બસમાં સિનિયર સિટીઝન, જે સાહીઠ વર્ષ અને સિત્તેર વર્ષથી ઉપર અને તેમાં પણ જેના વયવંદના કાર્ડ મોદી સાહેબ દ્વારા આરોગ્યલક્ષી સેવા આપવા માટે જે કરાવેલા હોય તેવા સિનિયર સિટીઝનોને આજ રોજ સોળમી સપ્ટેમ્બરના રોજ અંબાજી ખાતે અ, ર- રવાના થયા છે અને ત્યાં સત્તરમી સપ્ટેમ્બરના સવારે અંબાજી મંદિરે શ્રી યંત્રના પૂજા અર્ચના કરી અને બપોર બાદ મોદી સાહેબનું વતન વડનગર ખાતે ઐતિહાસિક અ, અ, હાટકેશ્વર મહાદેવ મંદિરમાં અ, યજ્ઞનું આયોજન કર્યું છે. યજ્ઞ દ્વારા મોદી સાહેબના દીર્ઘાયુની કામના કરવામાં આવશે અને ઉત્તરોત્તર અ, મોદી સાહેબ દ્વારા ભારત દેશની પ્રગતિ થાય તેવી અ, પ્રાર્થના કરવામાં આવશે.